આપણને તો આપણું નામ હોય એનાથી જરાક કોક આડું અવળું કરીને બોલાવે તો આપણે સાંભળ્યું નહીં, ખોટું લાગી જાય, બદનક્ષીનો દાવો કરીએ. પણ આપણે તો ભગવાનના નામ સાથે કેટલા ચેડા કર્યા. ભગવાનનું નામ કયું છે? શ્રી ગોવર્ધન નાથજી. આપણે શું કરી નાખ્યું એમાંથી? શ્રીનાથજી. એનું ન ફાવ્યું. કેમ? તો કે જીભને બહુ કષ્ટ પડે છે, એટલે આપણે એનું ટૂંકું કરી નાખ્યું. શું ટૂંકું કરી નાખ્યું? શ્રીજી. પહેલો ને છેલ્લો અક્ષર લઈ લીધો. વ્યાકરણની જાણે પેલી એ ભાષા વાપરી લીધી, ડેફિનેશન એક સૂત્રની. આદિરંત્યન સહિત અંત્યન હિતા સહિત આદિર મધ્યગાનામ સસ્ય ચ સંજ્ઞા સ્યાત. પહેલા અને છેલ્લાની અંદર જે બધા હતા તેમાં બધા આવી ગયા, એટલે એમાં કોઈ બાકાત નહીં, એમ કરીને પહેલો ને છેલ્લો અક્ષર લઈ લીધો, શ્રીજી. આપણા નામ સાથે કોઈ આવું કરે તો કોર્ટમાં જઈએ, આવું કરાય? કરો કે નહીં? આ ચૂકજો. ભગવાને કોઈ દિવસ કોર્ટમાં ગયા એવું સાંભળ્યું આપણી વિરુદ્ધમાં કે ફરિયાદ કરી હોય કે આપણે આવું આટલા બધા ભગવાનના નામ સાથે? કેટલા જેને જે મન ફાવે માતાજીના નામ, જેને જે મન ફાવે તે ભગવાનના નામ, મહાદેવજીના. બિચારો એટલો ભોળ્યો ને, ઓહો હો, કાંઈ બોલે જ નહીં. એક ચોર ગામમાં ચોરી કરવા નીકળ્યો, બધું બંધ, ખાલી એક જ દરવાજો ખુલ્લો આખા ગામમાં. કયો? તો કે મહાદેવજીનું દેરું હતું, એ ખુલ્લું ચોગડદમ, કાંઈ દરવાજો નહીં, તાળું નહીં, કાંઈ નહીં. ચોરને આમ કાંઈ દેખાયું નહીં બીજું, ખાલી એક વસ્તુ દેખાઈ, લિંગ દેખાયું, પણ એને ખબર ન પડે કે આ મહાદેવજી છે. પણ એની ઉપર પેલો તાંબાનો મોટો સળિયો દેખાયો અને તાંબાનો મોટો લોટો દેખાયો. એને એમ થયું કે આ જ આપણા કામનું છે. કાઢવા ગયો, નહીં નીકળ્યો. આજુબાજુ જોવા ગયો, કાંઈક ટેબલ દેખાય તો કાંઈ ન મળે. છેવટે પેલો ચોર શિવલિંગ પર ચડી ગયો.
ઊંચું હતું, મોટું, શિવલિંગ પર ચડી ગયો. લોટો અને પેલો સળિયો તાંબાનો બે ઉતારી લીધા અને જેવો ઉતારી નીચે ઉતર્યો જમીન પર, ત્યાં ભગવાન પ્રગટ થયા. ડમ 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 ડમ, બોલ બોલ બોલ, તું માગે તે આપી દઉં. પેલો કે પણ મારે કાંઈ નથી જોઈતું, તમે મારા કરતા જાય એવા છો, એના કરતા જાઓ ને બીજે ક્યાં. પેલો કે નહીં, પણ હું બહુ ખુશ છું તારી ઉપર, બોલ તાર શું જોઈએ? તો કે પણ મહારાજ કાંઈ નથી જોઈતું, બાબાજી તમે જાઓ. તો કે નહીં, પણ તું કંઈક કે, આજે તો તું કે હું આપવા તૈયાર છું, એટલો બધો ખુશ છું. બોલે કેમ? તો કે બાકી અહીંયા જે આવે ને, કે એક ચંપો લઈ આવે, એક ફૂલ લઈ આવે પીળું, એક આ લાવે, એક તે લાલ ફૂલ લાવે, બે તલના દાણા લઈને આવે કાળા, ને બે આ ને અને આટલું ટીપું, એ ભર ઠંડીમાં પણ મને ઠંડુ દૂધ ને ઠંડુ પાણી મારી ઉપર રેડ રેડ કરે ને બદલામાં કેટલું બધું લઈ જાય. તું એકલો એવો આવ્યો કે જે આખે આખો ચડી ગયો. આ ભોળાનાથ, એમને એમ ભોળાનાથ કીધું. શિવપુરાણમાં જોશો તો આવી બધી ભગવાનની ઘણી બધી વાર્તાઓ છે કે કેમ એને ભોળાનાથ કહ્યા. બહુ ભોળો છે વાલો, એ જેટલી દયાથી ભજે છે આપણે પણ એટલી દયા રાખવી વાલા. અહીંયા મંગલાચરણથી જ આપણને કહી દીધું કે આ પ્રેમનો માર્ગ છે, આ ભક્તિનો માર્ગ છે.